આમ Animal save bhavnagar YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરી અને મારા મિત્ર રામભાઈ. આજે અમે જે સાવ નાના અમથા નવજાત શિશુ હતા તે મોટા થઈ ગયા છે, અત્યારે 4-5 મહિનાના થઈ ગયા છે. તો અત્યારે હું તથા મારા મિત્ર રિલીઝ કરવા આવ્યા છે.
જય માં મેલડી. મિત્રો, અમે આગામી વિડીયોમાં કીધું હતું કે લાઈવ થયા હતા અને લાઈવ થયા ત્યારે અમે કીધું હતું કે ખિસકોલીના બચ્ચાને રિલીઝ કરવા જવાના છે. એ સમયે જ આવી ગયો છે. જે ખિસકોલીના બચ્ચા અમારી પાસે 4-5 મહિના રહેલા હોય, અમારી સાથે એને જીવ મળી ગયો હોય. જો મિત્રો, તમે જોઈ શકો છો, એને મૂકતા અમારો જીવ પણ ચાલતો નથી, પણ એને આપણી સાથે રહેવામાં મજા ન આવે. એને ખુલ્લા આસમાનમાં રહેવાનું છે, એનું છે અને એના મિત્રો બનાવવાના છે નવા નવા ખિસકોલા, જે તમે અવાજ પણ. અને એક ખાસ કહેવાનું કે અમારા એક મિત્ર છે રાજુભાઈ, તેમની મદદથી એ પણ અમને ખૂબ જ સપોર્ટ કરે છે અને તેમની મદદ તેમને આ સેવાનો મોકો મળ્યો છે. અને બીજું એક ખાસ કહેવાનું કે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નવા હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને તમે પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કરાવો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, કારણ કે અબોલ જીવની સેવાના વિડીયો છે આ. અને સેવાના વિડીયોને જેટલો શેર કરશો ને મિત્રો, એટલે સેવાનો અમે આગળ વધી શકશું. જય મા મેલડી.
આજે તમે જોઈ રહ્યા છો બચ્ચા જે 4-4 5-5 મહિનાના થયા છે, તેને જો આ રિલીઝ કરવી છે. જો. આજે જોઈ શકો છો તમે બચ્ચા, તેને અમે અત્યારે રિલીઝ કરવી છે. જો.
તેની પૂંછડીના ભાગમાં જોઈ શકો છો, થોડુંક બીમાર હતું, તો અત્યારે એને રિકવરી આવી ગઈ છે પૂંછડીના ભાગમાં પણ, એટલે એને આઝાદ કરી દેવી.
આ લાવો રમભાઈ, આ લાવો, જો ઉપર. અયો જો.
વયું જાય ને મેં આને પાછો લઈ લો. ખિસકોલીના બચ્ચાને પણ જવું નથી ગમતું. બાય બેટા.